અને હવે રથયાત્રાની વાત કરવી છે. વડોદરામાં સાદગી સાથે ભગવાનની રથયાત્રા કાઢવામાં આવશે. ઇસ્કોન મંદિરના ઉપપ્રમુખ નિત્યાનંદ સ્વામીએ સંદેશ આપ્યો છે. અમદાવાદ વિમાન દુર્ઘટનાને પગલે આ નિર્ણય લેવામાં આવ્યો. ભજન કિર્તન અને ભંડારા સિવાય નહીં કરાય કોઈ પણ પ્રકારનું આયોજન. ડીજે, નૃત્ય જેવા આયોજનો બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો. દુર્ઘટનામાં વડોદરાના તેત્રીસ લોકોએ જીવ ગુમાવ્યો છે. તો આપને જણાવી દઈએ, અમદાવાદની રથયાત્રામાં પણ સાદાઈથી પૂરી રથયાત્રા કાઢવાનો નિર્ણય લેવામાં આવ્યો. તે બાદ હવે વડોદરામાં પણ રથયાત્રા સાદાઈપૂર્વક નીકળશે, કેમ કે અમદાવાદમાં જે વિમાન દુર્ઘટના સામે આવી હતી તેમાં વડોદરાના તેત્રીસ લોકોએ જીવ ગુમાવ્યો હતો. આટલી મોટી હોનારત જ્યારે ગુજરાતની ધરા પર ઘટી હોય ત્યારે ઇસ્કોન મંદિરના ઉપપ્રમુખ નિત્યાનંદ સ્વામી દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે.
अहमदाबाद बारह तारीख को जहाज का हादसा हुआ। उस संदर्भ में इस्कॉन मंदिर के तरफ से आने वाली सत्ताईस जून को जो भगवान श्री जगन्नाथ जी की रथ यात्रा है वो बड़ी सादगी के साथ निकलेगी। उसमें सिर्फ भगवान का रथ होगा, भगवान विष्णु विराजेंगे।